મિત્રો, એક આખું ગામ અર્થી લઈ અને આ પીપળના ઝાડ નીચે આવે છે અને ત્યાં આવતાની સાથે જ અર્થી ચોંટી જાય છે. નથી આગળની તરફ ખસતી કે નથી પાછળની તરફ ખસતી. અને પછી ત્યાં જે ઘટના બને છે અને મારી મેલડી અને મારી સધી જે ઇતિહાસ રચે છે તેનો ઇતિહાસ ચાલો વિસ્તારથી જોઈએ. મિત્રો, જાલમ કાકા કે જે માતા મેલડી અને માતા સધીના ભુવાજી છે અને તેઓ આજુબાજુના ગામડે ગામડાઓમાં ભુવાપણી કરવા જતા અને ગમે તેવાનું દુઃખ ભાગીને ભૂકો કરી નાખતા. અને આ એ સમયની વાત છે કે જ્યારે વાહન વ્યવહાર કે કોઈ ડામરવાળા રોડ હતા નહીં અને ધોરી માર્ગ હતો અને એક ગામથી બીજા ગામ જવું હોય તો ચાલીને જવું પડતું. અને એવા સમયે આજે જાલમ કાકા કે જે ઘણા દૂર એક દુખિયારાનું દુઃખ મટાડવા ગયેલા છે અને દુઃખ મટાડી અને બપોર પછી તેઓ પોતાના ઘર તરફ રવાના થયા છે. અને ચાલતા ચાલતા તેઓ હજુ તો પોતાના ગામ તરફ અડધામાં પણ આવ્યા નથી અને રસ્તામાં જ તેમને અંધારું મળી ગયું. ત્યારે મનમાં વિચાર કરે છે કે આ મોટું ઘટાદાર પીપળાનું વૃક્ષ છે તો લાય એના નીચે આરામ કરી લઉં અને સવાર પડતાની સાથે જ અહીંયાથી નીકળી જઈશ. અને આમ આખા દિવસના ચાલેલા આ જાલમ કાકા આ પીપળાના ઝાડ નીચે આરામથી સૂઈ જાય છે. અને ત્યારે આખી રાત વીતી ગઈ અને સવાર પડી ગઈ છે, પરંતુ જાલમ કાકા ઉઠવાનું નામ લેતા નથી, કારણ કે આખા દિવસના ચાલેલા છે તેથી પોતે થાકી ગયા છે, માટે ત્યાં જ પોઢેલા છે. અને આમ કરતાં કરતાં બપોર થવા આવી છે, પરંતુ હજી સુધી જાલમ કાકાની આંખ ખુલતી નથી. પરંતુ ત્યારે ઊંઘમાં ને ઊંઘમાં એમના કાને અવાજ સંભળાણો અને રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, આવો ઘણા બધા માણસોનો અવાજ સંભળાણો. તેથી જાલમ કાકાની આંખ ખુલી ગઈ અને આંખ ખોલીને જુએ છે તો સામે દૂરથી એક આખું એ ગામ માથે નનામી ઉપાડી અને 40-50 માણસો આવી રહ્યા છે. ત્યારે એમને દૂરથી આવતા જોઈ અને જાલમ કાકા જાગી ગયા અને આકાશ સામું નજર કરે છે તો આહા, આજે તો બપોર થવા આવી છે અને મને આટલી બધી ઊંઘ કેવી રીતે આવી ગઈ, મને કાંઈ ખબર કેમ ના પડી? અને આમ વિચાર કરે છે. પછી સામેથી આવેલી નનામીને જોઈ અને પછી બે હાથ જોડી અને નનામી સામું એટલું કહે છે કે હે ભગવાન, આ જે પણ આત્મા આ ધરતી છોડીને ગયો છે એ આત્માને શાંતિ આપજે અને નવો સારો એવો જન્મ આપજે. અને આમ આટલું કહીને આંખો ખોલી ત્યાં તો પેલા નનામી લઈને આવેલા માણસો આ પીપળાના ઝાડ પાસે આવી ગયા અને ત્યાંથી જેવા નીકળવા ગયા એની સાથે ત્યાં આખું એ ગામ ચોંટી ગયું. ત્યારે એક બાજુ જાલમ કાકા આ ઘટનાને નજરો નજર જોઈ રહ્યા છે તો બીજી બાજુ આ નનામી લઈને આવેલા બધા જ માણસો ત્યાં ચોંટી ગયા છે.
એટલા માટે જાલમ કાકા થોડીક વાર તો મનમાં વિચાર કરે છે, અહીંયા આ નનામીને થોડીક વાર ઊભા રહી અને વિસામો આપવાનો એમનો નિયમ હશે. અને આમ થોડીક વાર થઈ અને પછી તો ગામના બધા જ માણસો ત્યાંથી નનામીને ખૂબ ખેંચે છે, પરંતુ નનામી ત્યાંથી ખસતી નથી. અને ત્યારે આ ઘટના જોઈને જાલમ કાકા ઊભા થઈ ગયા. ઊભા થઈ અને આ ગામના માણસો પાસે આવ્યા અને કહે છે કે ભાઈ, અહીંયા કેમ ચોંટી ગયા છો? અહીંયાથી આગળ તો ચાલો. ત્યારે ગામના સૌ માણસો ખૂબ જ તાકાત લગાવે છે, પરંતુ નનામી ત્યાંથી એક દોરા જેવી એ ખસતી નથી. તેથી ગામના માણસો બોલ્યા કે હે કાકા, નનામી ચોંટી ગઈ છે અને અહીંયાથી એક જરા પણ હલતી નથી. ત્યારે જાલમ કાકા કહે છે કે મને લાગે છે કે તમે બધા મજાક કરો છો, હું મદદ કરું. ત્યારે ગામના માણસો બોલ્યા કે આવો કાકા, તમે પણ આજમાવી જુઓ. અને ત્યારે જાલમ કાકા નનામીને પકડે છે અને પોતાની તાકાતથી જોરથી આગળ ધક્કો મારે છે, પરંતુ જાણે ત્યાં પથ્થરની શિલા હોય એમ ત્યાં નનામી ચોંટી ગઈ છે અને ત્યાંથી આગળ ખસવાનું જરાય નામ લેતી નથી. ત્યારે જાલમ કાકા ગામના માણસોને કહેવા લાગ્યા કે હે ભાઈ, આ તો ગજબ થઈ ગયો છે અને આ નનામી અહીંયા પીપળાના ઝાડ નીચે ચોંટી કેમ ગઈ છે? અને શું આ પહેલી વાર થયું છે કે પછી અહીંયા ઘણીવાર આવું બનેલું છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગામના માણસો કહેવા લાગ્યા કે હે કાકા, અમે અહીંયાથી ક્યારેય નનામી લઈને નીકળતા નથી અને અમારા પૂર્વજો વખત એકવાર આવું થયેલું છે કે અહીંયાથી તેઓ નનામી લઈને નીકળ્યા હતા અને એ નનામી અહીંયા ચોંટી ગઈ હતી, માટે ત્યાર પછી અમે ક્યારેય આ રસ્તેથી નીકળતા ન હતા. પરંતુ આજે અહીંયા બાજુમાં મોત થયું હતું અને પેલો રસ્તો અમને ખૂબ દૂર પડતો હતો, માટે અમને એમ લાગ્યું કે હવે તો થોડું કાંઈ થતું હશે, માટે જેવા અહીંયાથી ચાલવા ગયા ને એની સાથે જ નનામી અહીંયા ચોંટી ગઈ છે, તો બોલો હવે શું કરવું? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જાલમ કાકા કહે છે કે હવે લાગે છે કે નનામી અહીંયાથી પાછી વાળવી પડશે, ચલો આમને પાછી લઈ લઈએ. અને આમ આટલું કહીને નનામી પાછી વાળી, ત્યાં તો નનામી પાછી પણ પડતી નથી અને આગળ પણ ચાલતી નથી. ત્યારે ગામના માણસો કહે છે કે હે ભાઈઓ, હવે શું કરીશું અને કોને જઈ અને આવી વાત કરીએ અને હવે આનો નિર્ણય શું આવશે? ત્યારે જાલમ કાકા કહે છે કે અહીંયા જ નનામી નીચે ઉતારી દો, આનો તોડ હું તમને કાઢી આપું છું. ત્યારે નનામી ત્યાં નીચે મૂકી અને એક ભાઈને કહ્યું કે આ નનામીની માથે એક તલવાર બાંધી દો, નહીતર આ નનામી અહીંયા રહેશે નહીં. ત્યારે ગામના બીજા માણસે આ શવના ઉપર એક તલવાર બાંધી દીધી અને પછી ગામના સૌ માણસોને એ જ પીપળાના ઝાડ નીચે જાલમ કાકા બેસાડે છે અને પછી કહે છે કે ભાઈઓ, જુઓ, હું એક વટેમાર્ગુ પરદેશી છું અને હું માતા મેલડી અને માતા સધીનો ભગત છું અને આજે હું તમને આ નનામીનો તોડ કાઢી આપું છું, બોલો માનશો? ત્યારે ગામનો મુખી આગળ આવીને એટલું બોલ્યો કે કાકા, અહીંયા મજાક કરવાની વેળા નથી અને આ એક એવો પ્રસંગ છે કે આ પ્રસંગમાં ઘણી વાર કરવી પણ યોગ્ય નથી અને જો કદાચ તમે ખોટું બોલતા હશો ને તો આ ગામમાંથી નીકળવું ભારે પડી જશે. ત્યારે આ જાલમ કાકા બોલ્યા કે એટલું જ નહીં, પરંતુ પુરાવા સાથે આપું અને આ નનામી કેમ ચોટી છે એનું કારણ કાઢી આપું ને નનામી આ જ રસ્તેથી રોજ નીકળતી કરી આપું, ત્યારે તો તમે માનશો ને? ત્યારે આટલી વાત સાંભળીને ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે હા, તો અમે જરૂર માનીશું અને એટલું જ નહીં, પરંતુ તમને અમારા ગામમાં લાવી અને ગામમાં તમારા વધામણા કરી અને તમારી પેરામણી પણ કરીશું. ત્યારે જાલમ કાકા બોલ્યા કે તો આવો મારી પાસે. અને જાલમ કાકા થોડીવાર માતા મેલડીનું નામ લઈને એટલું કહે છે કે હે મારી મેલડી અને હે માં સધી, માડી આજે એક પરદેશી ગામમાં અટવાણો છું, પરંતુ માડી આ પારકા ગામના સીમાડે લાવી અને મને છેતરી ન જતી, પરંતુ માડી આ ગામ લોકોને ન્યાય આપજે અને ન્યાય આપવો એ તો આપણું કર્તવ્ય છે. આમ આટલું કહેતાની સાથે જ જાલમ કાકાના કોઠે મારી લોઢાના દાંતવાળી મેલડી ધૂણવા આવી અને ગામ લોકોને કહેવા લાગી કે હે ગામ લોકો, તમે અહીંયાથી નનામીને લઈ અને ક્યારેય નીકળી નથી શકતા અને અહીંયાથી નીકળો છો તો નનામી ચોંટી જાય છે, બોલો આ વાત સાચી છે ને? ત્યારે ગામના સૌ માણસો કહે છે કે હા માડી, આ વાત એકદમ સાચી છે, પરંતુ માડી આવું કેમ થાય છે અને આવું થવા પાછળનું કારણ શું છે? ત્યારે માતા મેલડી કહે છે કે હું તમને એ વાત તો કહી દઉં, પરંતુ તમે આ વાતને માનશો ખરા? ત્યારે ગામના માણસો કહે છે કે માડી કેમ ના માનીએ, અને માડી જો તારી વાત ના માનીએ તો પછી અમે મૂરખ કહેવાઈએ. અમારા ગામની આ સમસ્યાનું જો નિરાકરણ થઈ જાય ને તો માડી તમારા ભુવાજીને અને તમને બંનેને અમે રાજી કરીશું. ત્યારે આટલી વાત સાંભળીને માં મેલડી એટલું કહે છે કે સાંભળો ગામ લોકો, આજે હું મેલડી તમને એમ કહું છું, આ પીપળના ઝાડ નીચે ઘણા સમય પહેલાં કોઈ વરરાજાનું મોત થયું હતું ખરા? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આજુબાજુમાં ગામના માણસો અંદરો અંદર ચર્ચાઓ કરવા લાગ્યા. ત્યારે જાલમ કાકાના કોઠે માતા મેલડી ફરી કહે છે કે હે ગામ લોકો, તમે મારી વાત સાંભળીને ચૂપ કેમ થઈ ગયા? અરે તમારા દાદાજીને પૂછો તો એ તમને જવાબ આપશે કે અહીંયા વર્ષો પહેલાં કોઈ વરરાજાનું માથું કપાણું હતું. ત્યારે આટલી વાત સાંભળી અને ગામનો એક વડીલ ઊભો થઈ અને આગળ આવે છે અને 81 વર્ષની ઉંમર છે અને તે બે હાથ જોડીને કહેવા લાગ્યો કે હે માં મેલડી, આ વાત લાખે ખોટી નથી, આ વાત સાચી છે. અને હા, અહીંયા ઘણા વર્ષો પહેલાં એકવાર એક જાન આવી હતી અને વરરાજા અમારા જ ગામમાં પરણવા આવ્યો હતો પરંતુ ખબર નહીં ઘટના શું બની અને એને જેની સાથે પરણવાનું હતું એ સ્ત્રી ગળે ફાંસો ખાઈ અને મરી ગઈ હતી. અને પછી જ્યારે એ જાન ગામના ઝાપેથી પાછી ફરી ત્યારે વરરાજાને ખૂબ જ આઘાત લાગ્યો અને તે પીપળાના ઝાડ નીચે અહીંયા આવીને બેસી ગયો હતો અને એના જાનૈયાઓને એટલું કહ્યું કે એકવાર હું પરણવા આવ્યો હતો અને હવે જો અહીંયાથી પાછો જઈશ તો ગામમાં મારું મોઢું કોને બતાવીશ, અરે મારી માને શું કહીશ? અને આમ આટલું કહી અને એ વરરાજાએ પોતાની જ તલવારથી અહીંયા પોતાનું મસ્તક કાપી નાખ્યું હતું અને એ મોતને ઘાટ ઉતરી ગયો હતો. અને પછી તેના શવને અહીંયા જ પીપળના ઝાડ નીચે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આખું ગામ જાલમ કાકાના પગમાં પડી ગયું અને કહે છે કે હે માં મેલડી, પરંતુ એ મોતને અને આ અર્થીને શું લેવા દેવા? ત્યારે માં મેલડી કહે છે કે અહીંયા એનો આત્મા ભટકે છે અને અહીંયા જેટલી પણ નનામીઓ નીકળે છે એને જોઈ અને તેનું લોહી ઉકળી જાય છે અને તેને ગુસ્સો આવી જાય છે અને તે અહીંયાથી નનામી તો નહીં નીકળવા દે. પરંતુ જો તમારે અહીંયાથી નનામી નીકળવા દેવી હોય ને તો એ માણસનો પાળિયો બનાવો અને પાળિયો બનાવી અને તેની પૂજા કરો અને ગામમાંથી જ્યારે પણ આ જગ્યાએથી નનામી નીકળે ને તો અહીંયા પીપળના ઝાડ નીચે એક વિસામો કરી અને પછી અહીંયાથી ચાલતા થજો, તો પછી તમારે આવું નહીં થાય. અને જો આ વાત તમને ખોટી લાગતી હોય તો હવે નનામી ઉપાડીને જુઓ અને જો નનામી અહીંયાથી ચાલતી ના થાય તો મારું નામ પણ મેલડી નહીં. અને આમ જાલમ કાકાએ આટલી વાત કહી અને પછી તો આ ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે જો આ વાત સાચી હોય તો હવે નનામી અહીંયાથી ચાલવી જોઈએ. અને આમ આટલું કહી અને જેવી નનામી ઉપાડી ત્યાં તો નનામી ત્યાંથી આગળ ચાલવા લાગી. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે કાકા, અમે હમણાં જ આ અર્થીને અગ્નિ સંસ્કાર આપીને પાછા આવીએ છીએ, ત્યાં સુધી તમે ગામમાં રહેજો, તમે જતા નહીં. અને આમ પછી તો એ નનામીને અગ્નિ સંસ્કાર કરી અને ગામના સૌ માણસો પાછા આવે છે અને નાહી ધોઈને જાલમ કાકાને પોતાના ઘરે લઈ જાય છે અને માતા મેલડીના કહ્યા પ્રમાણે તેઓ ત્યાં એક પાળિયો બનાવે છે. અને એ દિવસથી ક્યારેય એ ગામના પાદરેથી કે એ પીપળના ઝાડ નીચેથી અર્થી ઊભી રહેતી નથી. અને મિત્રો, આમ માતા મેલડી આ ગામને આવી રીતે બચાવે છે.